પોરબંદરમાં બે દિવસ પૂર્વે હિંડોળાની પિત્તળની સાકરની ચોરી થઈ હતી, જે મામલે પોલીસે ચોરી કરનાર અને ચોરીનો માલ ખરીદનારની ધરપકડ કરી છે. પોરબંદરના કલેક્ટરના બંગલા નજીક વસંતજી સ્કૂલ પાસે રહેતા ભાગ્યવર્ષ સિંહ રાજેશભાઈ જાડેજા નામના યુવાનના ફળિયામાં રહેલ હિંડોળામાંથી પિત્તળની સાકરની ચોરી થઈ હતી. તારીખ ઓગણત્રીસના સવારે સાડા છ વાગ્યે તેમના માતા હેમાબા દીવાબત્તી કરવા માટે ઘરની બહાર નીકળ્યા હતા, ત્યારે ફળિયામાં હિંડોળો જમીન પર પડ્યો હતો અને હિંડોળાની પિત્તળની ધાતુની પ્રાણી અને પક્ષીઓ તથા કડીઓવાળી ચાર સાંકળ અને આઠ હૂકની ચોરી થઈ હતી, જે મામલે રૂપિયા આડત્રીસ હજાર ત્રણસો એકોતેરની કિંમતની સાંકળ અને હૂકની ચોરી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે અંગે પીએસઆઈ પીએસ ઝાલાએ અને સ્ટાફે તપાસ હાથ ધરી હતી. જેમાં એસએસસી મેદાન નજીક આ ચોરીના માલની હેરાફેરી થવાની બાતમી મળતા પોલીસ તુરંત ત્યાં દોડી ગઈ હતી અને મૂળ રાજસ્થાનના કમા ગામનો વતની અને હાલ ચોપાટી નજીક ફૂટપાથ પર રહેતા મંગલસિંહ બીરસિંહ વડિયારા અને બોખીરા વાસદાદા મંદિર પાસે રહેતો રાજુભાઈ ગોરધનભાઈ પરમાર નામના શખ્સને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. પોલીસની પૂછપરછમાં મંગલસિંહે એવું જણાવ્યું હતું કે ચોરી તેની સાથે જ ચોપાટી નજીક ફૂટપાથ પર રહેતા નવઘણ ગોરધન મુંદરિયા નામના શખ્સે કરી હતી અને તે મુદ્દામાલ તેણે મંગલસિંહને આપ્યો હતો. આથી મંગલસિંહે તેને ભંગારનો ડેલો ધરાવતા રાજુ પરમારને વેચાણ કરવા આપ્યો હતો. પોલીસે બંનેની ધરપકડ કરી નવઘણની શોધખોળ હાથ ધરી છે. પોલીસ તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે જ્યાં ચોરી થઈ હતી તે ફળિયામાં જ વિદેશી નસ્લનો પાલતુ શ્વાન પણ હતો, પરંતુ ચોરે કોઈ પણ રીતે તેને બેહોશ કર્યા બાદ ચોરીને અંજામ આપ્યો હતો અને શ્વાન પોલીસ પહોંચ્યા બાદ ભાનમાં આવ્યો હતો. ત્યારે પોલીસે આ શખ્સો અન્ય કોઈ ચોરીમાં સંડોવાયા છે કે કેમ તે અંગે પણ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.